બચાવ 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 બચાવ. ચાલો છોકરો થઈ ગયો. હજુ આમ ખેતરમાં હું રમવા જ નહીં ગયો તો જોતા આવું.
જય શું કરો? કોઈ નહીં, લાઈટો હમ કરું. આ કપા ખાઈ જાય બધા રોજડા આવે એટલે કપા ખાઈ જાય. લાઈટો હમી કરવા આવ્યો હું. આ તો લાઈટ આ તો આ કપા ખાઈ જાય.
આ જયેશભાઈ મારા છોકરાને ભાલ્યો તો
ના
આ લે પેલે રમતો તો આ ઘર ચેડા ચોક જતો રહ્યો. આ રૂમકડા આકન મેકન પડે.
એટલે ભલા વાત નહીં, પેલા ના કહેવાય. હાલ તો કેવા કિસ્સા બની, બધા ગુંડા લઈ જાય છોકરાને. તો પેલા કહેવાય તો લડો બધા આપણે ભેગા થઈને ગોતવા જ
હેડો આમ હેડો હેડો આદિભાઈ.
ફોન નહીં રાખતા.
રાહુલભાઈ શું કરો છો? આ લે આયો ચોકુ પલળી જાય. અરે મારા છોકરાને ભાલ્યો તો ના. આ હવારાનો ખોવાઈ ગયો, જડતો જ નહીં. અમે જ નહીં ભાલ્યો. હેડો તારું આમ ગોતવા જ. હેલો
હા હા, આટલું જોવા છોકરો છે દેખાય કે નહીં? ચોય દેખાતો નહીં આટલામાં તો.
હેડો આમ ઊંચા જોતો.
હડો તો ઊંચાડે જોતા આવો.
હેડો હેડો તો હેડો જોતા ઊંચાળ. એ ઊંચાળું જોતા. બચાવ બચાવ. હેલો, હવે અમે આવી ગયા. હવે આ તો અમે પૈસા લઈને આવો.